ડીસામાં દારૂ ડ્રગ્સ મુદ્દે પ્રાંત અધિકારીને આવેદનપત્ર. બનાસકાંઠા જિલ્લામાં ડ્રગ્સ, દારૂ જેવી ગેરપ્રવૃત્તિઓ ધમધમી રહી છે. એ પ્રવૃત્તિઓને નાબૂદ કરવા વિરોધ પક્ષ દ્વારા હાલમાં અવાજ ઉઠાવવામાં આવતા તાજેતરમાં થોડા દિવસો અગાઉ થરાદ ખાતે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી આક્રમક અંદાજમાં વિરોધ કર્યો હતો. તે અનુસંધાને આજે ડીસા શહેરમાં એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં મોટી સંખ્યામાં કોંગ્રેસ, રાજકીય પક્ષોના નેતાઓ, કાર્યકર્તાઓ અને વિવિધ સામાજિક સંગઠનોના આગેવાનો જોડાયા હતા, જેમણે મેવાણીના મુદ્દાને પોતાનું સમર્થન જાહેર કર્યું હતું. જિગ્નેશ મેવાણીના સમર્થનમાં યોજાયેલી આ રેલીમાં રાજકીય એકતાના દ્રશ્યો જોવા મળ્યા. આમ આદમી પાર્ટીના સ્થાનિક નેતાઓ અને કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં આ રેલીમાં જોડાયા હતા. આ ઉપરાંત અનેક સામાજિક આગેવાનો અને યુવાનોએ પણ મેવાણીના અવાજને બુલંદ બનાવવા માટે રેલીમાં ભાગ લીધો હતો. આ એકતાએ સ્પષ્ટ સંકેત આપ્યો છે કે દારૂ અને ડ્રગ્સના મુદ્દે સમગ્ર વિપક્ષ અને સામાજિક સંગઠનો એક મંચ પર છે. શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થતી આ રેલીમાં સમર્થકોએ સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કર્યા હતા અને ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં બેફામ વેચાતા દારૂ તથા યુવા પેઢીને બરબાદ કરી રહેલા ડ્રગ્સના દૂષણને તાત્કાલિક રોકવાની માંગ કરી હતી. આ રેલી ડીસા શહેરની દીપક હોટલ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી પ્રાંત કચેરી ખાતે પહોંચી હતી, જ્યાં રેલીનું નેતૃત્વ કરી રહેલા આગેવાનોએ નાયબ કલેક્ટરને વિગતવાર આવેદનપત્ર સુપ્રત કર્યું. આવેદનપત્રમાં મુખ્યત્વે જિગ્નેશ મેવાણી દ્વારા ઉઠાવવામાં આવેલા મુદ્દાઓને સમર્થન આપીને બનાસકાંઠા જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સના ગેરકાયદેસર વેચાણ પર કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી.
આજે ડીસા તાલુકા તેમજ દાંતીવાડા તાલુકો અને પાલનપુર તાલુકાના સર્વ સમાજના લોકો અહીંયા ડીસા આંબેડકરની પ્રતિમાએથી રેલી કાઢી અને ડીસા પ્રાંત અધિકારીને એક આવેદનપત્ર આપ્યું છે અને સરકાર સામે રોષ ઠાલવ્યો છે કે ડીસાની અંદર ખુલ્લેઆમ દારૂ, ડ્રગ્સ, ચરસ અને ડોડાનો વેપલો ખુલ્લેઆમ થઈ રહ્યો છે, યુવા ધન બરબાદ થઈ રહ્યું છે, બેન દીકરીઓ વિધવા થઈ રહી છે, છતાંય પોલીસના નજરની સામે ખુલ્લેઆમ દારૂ મળે છે અને પોલીસને ખાલી હપ્તાઓમાં રસ છે. એટલે જિગ્નેશ મેવાણીએ જ્યારે થરાદની અંદર આવા ભ્રષ્ટ અધિકારીઓ સામે પટ્ટા ઉતારવાની વાત કરી છે અને એની સામે જ્યારે ભાજપ સરકાર દ્વારા ષડયંત્ર રચી અને પોલીસ પરિવારોને રસ્તા પર ઉતારી જિગ્નેશ મેવાણીના સંસ્કારની જ્યારે વાતો કરવાની આવતી હોય ત્યારે આ સમાજ ક્યારે પણ સાકી નહીં લઈએ, કારણ કે આ સમાજ એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વંશજો છે, જેને ભારતનું બંધારણ આપ્યું છે. એટલે આ સમાજના સંસ્કારની વાત કરવામાં આવશે તો આખું ગુજરાત ભડકે પડશે અને જિગ્નેશ મેવાણીની સાથે એક નહીં પણ સાડા છ કરોડ ગુજરાતીઓ સાથે છે. અને સરકારને વિનંતી છે કે ડીસાની અંદર દારૂ ડ્રગ્સ બંધ થાય. આજે કલેક્ટર સાહેબને, ડીસા પ્રાંત અધિકારીને અમે આવેદનપત્ર આપી અને માગણી કરીએ છીએ કે ટૂંક જ સમયમાં ડીસામાં દારૂના અડ્ડા બંધ થાય, નહીંતર આવનારા સમયની અંદર આનાથી પણ મોટું જન આંદોલન ઊભું થશે. ગૌતમ છત્રાલિયા, સામાજિક કાર્યકર અને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કાર્યકર.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.